ખરેખર સંતવાણીની મજા, વરસાદ છે છતાંય બાપુ મજા આવી ભજનની. આટલા બધા સંતોની ઉપસ્થિતિ છે અને ધન્યવાદ છે એવા સંતાનોને જે દર વર્ષે પિતાજીની યાદી કરાવે. બાપુ રોટલો દેવા કોઈ રાજી નથી, એવા દીકરાની જરૂર છે ભાઈ. મા બાપને જે સમજી શકે છે ને, મા બાપના જે ગુણગાન ગાય છે ને, એને હજી રોટલામાં કોઈ દી વાંધો નથી આવ્યો. મા બાપની જે પુણ્ય છે, આપણે આ હિલોળા કરી છે ને, એ પરતાપ એનો છે. આ તો આપણા મગજમાં નથી બે હતું. બાકી એ જે ભૂખ્યા રહે એને તમને ને મને જે મોટા કર્યા છે, એ જો રોટલા વગરના આટા મારે તો એમાં પછી કઈ હારા વાઈટ હોય નહીં. આટલા બધા સંતો ને બાપુ એક સ્ટેજ ઉપર ભેગા કરવા એ કોઈ નાની વાત નથી. કલાકારો પણ ઘણા બધા આમંત્રિત કર્યા છે અને બધા આમંત્રણને માન આપી સાજિંદાઓ બધા જોરદાર બાપુ, આ બધા મોટા મોટા કલાકારો ભેગા બાપુ વગાડી આવ્યા. નરસિંહપરામાં જો કે ઘણી વાર આપણે ભજનનો આનંદ ખૂબ કર્યો છે, પણ હમણાં બાપુ વાત કરતા હતા ને, પાંચ સાત નવ બાર, પણ આ મગજમાં કેમ નથી બે હતું કોઈ એ નથી ખબર પડતી. સાધુ ખોટા છે એવું નથી કહેતો હું, પણ આપણું ગુજારું કેમ આખું નથી જાતું? ભજન એમનામ સમજાય એવી વાત જ નથી. અને એમનામ જો સમજાતું હોય તો અમને તમે કોઈ બોલાવો નહીં, સમજાવવાનું નથી. શું કામ? તમારી મારી પાસે બાપુ હામ દામ ને ઠામ છે ને ત્યાં સુધી ભજન ન થઈ શકે. આ તો ભૂખ્યા રહ્યો પછી હુજે અને કા ચારે બાજુથી બટા જટી બોલે તો મારે એમ થયું છે. હમણાં જાનકીદાસ બાપુને મેં વાત કરી, પૂછો આપણે ભજન હરખે લેવા અને આ હાલ્યું છે ચમ હાલ્યું છે મારો રામ જાણે, મને તો ખબર નથી. બધા વાહ વાહ મજા મજા કરે છે, મને એમ થાય કેમ હાલ્યું છે મારો નાથ જાણે. પણ સંતોની ભૂમિકા બાપુ, સંતોની ભૂમિકા એવી છે કે બાપુ પાણા જેવો માણા હોય ને એને બાપુ એક લાઈનમાં કરી દે, તાકાત સંતોમાં છે. મેં હમણાં એક વિડીયો જોયો હતો, આપણો સબીરભાઈ ઉસ્તાદ તબલાનો બેતાજ બાદશાહ, તમે મોબાઈલમાં સર્ચ મારીને જોજો, સાંભળજો. ઈ એનો એનો વિડીયો મેં જોયો ને ભાઈ, એ કે કાનદાસ બાપુ ભેગું મેં તબલું વગાડેલું અને કાનદાસ બાપુના આશ્રમે હું અવારનવાર જાઉં અને અહીંયા મને ગમે એટલે કે હું પંદર પંદર દિવસ રોકાવ. એક દિવસ એ કે હું અહીંયા ગયો, થોડાક દી રોકાણો અને બે નાળિયેરીના રોપા હતા, એટલે મને એમ થયું કે રોપા પડ્યા છે તો ક્યાંક રોપી દઉં. એટલે એ મેં ખામડા કર્યા અને હું રોપતો હતો. સબીર ઉસ્તાદ બોલે છે, અને કાનદાસ બાપુ આમ બેઠા હતા, એ કે હું કરસ? એ કે બાપુ આ નાળિયેરી વાવું છું. તો કે હા વાય વાય કે વાય. અને એ કે હું ખાડો કરી અને નાળિયેરીનો છોડવો સોંપતો હતો અને કાનદાસ બાપુ પાણીનો જગ ભરીને આવ્યા અને મારી ઉપર ઊભા હતા. મેં પછી આમ જોયું ને, મેં બાપુને કીધું કે બાપુ આ નાળિયેરીનો છોડવો ચોંટી જાય છે, નાળિયેરી થઈ જાય. અને તેથી બાપુ કાનદાસ બાપુએ શું કીધું ખબર છે? એ કે ભજનની તાકાત શું છે તને ખબર છે? પેન્ટ ને બુશર્ટ પહેર્યા હોય ને સાધુના ભજન પેન્ટ બુશર્ટ ઉતારીને ધોતી પહેરાવી દે ભલામણ, આ તો આ નાળિયેર નો થાય, મોજ કર. એ કે નાળિયેરી ચોંટી જાય. અને કે હમણાં હું ગયો ને તેથી નાળિયેરીને કે બસ ભરીને રોયો બાપુ. તમે જોજો વિડીયો સાંભળજો, એમાં રોવે છે સબીર ઉસ્તાદ. આ સંતની ભૂમિકા છે ભલામણ. સંત બાપુ ધારે ને તો તમને દુનિયાની ટોચે બેહાડી દે. બાકી તો આપણા ગામમાં રૂપિયા વાળો હોય ને સલામ જ મારવી પડે ને આપણને ન ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા છે. નડે એવું હોય નોય હોય ને આપણે મારવી પડે, એની વાત નથી ભલામણ. આ સંતો પાસે કાંઈ ન હોય પણ બાપુ દુનિયા પૈયા લાગે. લ્યો મોદી સાહેબ આપણે આવ્યા હોય ને તો એ આવડા અમને પૈયા લાગે. બોલો આ આ મોદી સાહેબને ન લાગે. આ કેવો પાવર ખરેખર બાપુ સંતોની બાપુ ભૂમિ છે. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. આ સાધુ ન હતો બાપુ આપણે જાત ક્યાં? ભલે અત્યારે હું તમે બધા ગાતા હોય પણ બાપુ હેડ માસ્તર જ ન હોત તો એકડાનું કે જ કોણ કે આને એકડો કહેવાય? એ આ સાધુએ ભણાવ્યા છે ને ત્યાં બાપુ પાંચ જણા આપણને બોલાવે છે. એટલા માટે મહાપુરુષો તમને મને વાણીમાં ખૂબ કહે છે. હજી જો કે આપણે ઘણા બધા બાકી છે, આપણે સાંભળવાના છે. મને તો જેમ મોડો બેહારે ને મજા આવે. હજી મને થોડોક વહેલું પડ્યું, પણ જેવી તમારી મોજ એવો આનંદ કરશું. અરે સમજણમાં આવવાની જરૂર છે રાબુ, ઘરમાં નથી હજી આપણે. આ મકાન કે મેં બનાવ્યા, હવે એમને બનાવ્યા છે, કડિયાએ બનાવ્યા છે, બધું ઊંધું ચાલે છે. લગન હોય ને લગન, બેનું હોય ને તો કે કાળો હાટલો ન લેવાય, ભાઈ હોય તો કે કાળા બૂટ ન લેવાય, કાળું પેન્ટ ન લેવાય, અપશકન કહેવાય. માથામાં કોક કોક વાળ ધોળા હોય કે કાળો પીસડો મરે ને ગોઢો લાગી જાય. આમાં અપશકન ન થાય? કેવું ઊંધું કેવું હાલ્યું? હવે આ લુગડાની તો બધું શરીર હારે છે નહીં, આ તો શરીર હારે છે. આને એમ નામ જેમ છે એમ રહેવા દે ને બાપુ. દેખાડા છે વાતમાં કાંઈ છે અને નક્કી થઈ જાય ને ઘરમાં હોય ને એ ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ બની ગયા. એવી નાની વાત નથી. ભજનમાં તો બાપુ છે ને ઓસરીઓ જ હોય, વાહેલા પડાળ હોય જ નહીં. ભજન તારે થાય. હું આ ભજનમાં ચડ્યો છું ને, જો કે બધા જાણો છો, પણ તોય કહું ચારે બાજુથી વંટોળિયા ચડ્યા પછી આ મેળ પડ્યો આપણો. ને કે આપણે સાધુ નહીં સીતારામ નથી કર્યા. તમને આયા અમે શું બોલી?
સારું કામ આપણે કર્યું જ નથી જીવનમાં, પણ કહેવાનો મારો મિનિંગ કે મારા મા બાપને જ મેં એક જાળવ્યા છે, બાકી કાંઈ કર્યું નથી. એટલે મારી ભલામણ એક જ છે કે મા બાપને જાળવજો. બાકી તો બધું ગાડું આપણે કાંઈ હાંકવાનું છે નહીં, હાંકવા વાળો હાંકે છે, વજન કોઈની માથે છે નહીં, લઈને ફરે બધા. સમજણના ઘરમાં હોય ને કોઈને ન કહેવું પડે કે આ વાણી આમ કહે છે. આ આખ્યાન રમે છે ને, એક મને આખ્યાનની વાત યાદ આવી. એક અમારે એક ભાઈ હતો ને, એમાં ગામનું નામ ન લેવાય, પણ આ બનેલી હકીકત હો, સત્ય હકીકત. ઓલો રામાપીરનું ભેરવાનું આવે ને, રામાપીરને ભેરવો બે બાજે, બધા પાત્ર જે આવતા હોય ને એ ભેરવો બીજા માર્ગેથી જ આવે ને, બધા આવતા હોય અહીંયા ન આવે. એટલે ભેરવો આમ બીજા માર્ગેથી આવ્યો. હવે એના તો દરણ કેવા હોય, એ મોટા મોટા પીસા ઘાલેલા ને કાળું મોરું સડાવેલું ને એક હાથમાં કેરોસીનનો બાટલો ને એક હાથમાં હળગતો કાકડો ને ભડકા કરતો ને ઘૂઘરા ને બુઘરા ને બાંધેલા, બે ડગલા આગળ હાલે ને બે ડગલા પાછો હાલે, હા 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 કરતો આવે. એમાં આવું ઘર હતું ને, ઘરની બાજુમાં ઓટલો હતો ને ઓટલાની નીચે થોડું ખાનું હતું ને, ત્યાં કૂતરી વિયાણી હતી. હવે ભેરવાને ખબર નથી આ કૂતરી છે. આ બનેલી હો વાત, તમને તમને વિશ્વાસ ન આવે તો સવારે મને ભેગા થાય કયા ગામનું હતું શું હતું બધું કઈ જાહેરમાં ન કે. એને ભાઈઓ લઈને કૂતરી બાપુ આમ તાકી રહેલી કે મારા બચડા, જો આ માના પ્રેમની વાત કરું છું, માં છે ને એ માં છે. એ કૂતરીએ નક્કી કર્યું કે આ માણાય નથી, જાનવર નથી, આ આવે છે ને, જો બધા આવતા માર્ગે આવતો તો તો બધાને અલગ અલગ કલર હોય તો તો એને બહુ શંકા ન જાગત, પણ એ આવ્યો જ બીજા માર્ગે. એ કે આ માણાય નથી, જાનવરે નથી, ના આવે છે મારા બસડા મારવા જ. અને થોડુંક શેટું રહ્યું ને બાપુ ધનુષના, અર્જુનના ધનુષમાંથી જેમ તીર છૂટે ને એમ કૂતરી છૂટી હો. અને એ ભાઈ રામાપીર તો આ રાહ જોતા હતા, ઓલો ખેતરમાં ઠેકી ઠેકીને મળ્યો ભાગવો, હગડ નહોતા પડતા, કાકડાય પડ્યા રહ્યા ને પીસાય પડ્યા રહ્યા. નહીં આપણને એમ થાય કે મેં કીધું એમને કહેવું તું કે રામાપીર તો હજી અહીંયા ન્યા છે, વાંહે જાય, એવા કૂતરીથી તું બીતો હોય તો રામાપીર હારે શું બથું ભરીશ તું? આ બધી દુનિયાનો દેખાવ કરવાની ભક્તિ છે. સારું છે, આનંદની વાત, પણ મારો કહેવાનો અર્થ શું છે કે જો તમે એક તમને વાત કરું કે શબરીએ બાપુ રામની ભક્તિ કરી, એ કૃષ્ણની ભક્તિ નથી કરી. ક્યાંય આપણે એવું નથી સાંભળ્યું કે મીરાબાઈ શબરી કૃષ્ણની ભક્તિ કરી. એ આપણે ઓળખીએ છીએ એ નહીં નહીં ઓળખતી હોય કૃષ્ણને. તો મીરાએ કૃષ્ણની ભક્તિ કરી, એને રામનું નામ લીધું એવું બહુ આપણને ખ્યાલ નથી આવતો. તો એ રામને અત્યારે આપણે ઓળખીએ છીએ, નહીં ઓળખતી હોય.
ડાલીબાઈ રામદેવજી બાપાની ભક્તિ કરી તો એને કેમ શિવનું કે રામનું કે કૃષ્ણનું કોઈના નામ ન લીધા? મહાપુરુષો તમને મને શાન કરે છે. કૃષ્ણની ભક્તિ મીરાએ કરીને પ્રત્યક્ષ હતો કૃષ્ણ એટલે ભક્તિ કરી હતી. શબરીની સામે પ્રત્યક્ષ રામ હતો એટલે કહું છું કે આ છે ને આ બાબુ પ્રત્યક્ષ રામ ને કૃષ્ણ છે. આની ઝૂંપડીએ બાબુ જાઓ ને કાળનો વિહામો થઈ જાય. હું એવું નથી કહેતો કે આ મૂર્તિઓનું મંદિર છે એ ખોટા છે, એવો કોઈ મારી વાત નથી. મારી વાતનો કોઈ અવળો અર્થ ન કરતા. મંદિર છે બરોબર છે, મૂર્તિ બરોબર છે, પણ તમે સાધુની ઝૂંપડીએ જાઓ ને કે બાપુ મારા બૈરેથી કંટાળો છું, મારા છોકરાથી કંટાળો, તો સાધુ એમ કે બે દી અહીં રોકા, બધું બધું થઈ જાય. અને બે દી કાળનો વિહામો થઈ જાય ને બાપુ બધું શંકાનું સમાધાન થઈ જાય. બાકી રામજી મંદિરમાં જઈને કહેજો મારું બૈરું ઉપાડો લઈ ગયું, છોકરા ઉપાડો લઈ ગયો, કોઈ દી કે એમ કે એક દી રોકાય એમ કે. અને અહીંયા રોકાવ તો ઓલો પૂજારી હાજે બહાર કાઢે, બહાર નીકળો, બહાર મંદિર બંધ કરવું છે. કહેવાનો મારો અર્થ એ છે, કબીર બોલ્યા છે, ગોરખ બોલ્યા છે, પથ્થર પૂજે જો ઈશ્વર મળે તો મેં પૂજું મોટા પહાડ. જાગતા નરને સેવીએ. બાપુ આ છે ને જાગતા નર છે. કારણ કે કાંઈક બાપુ જો તમારા જીવની અંદર કંઈક કંઈક તમન્ના જાગે ને તો એની શંકાનું સમાધાન બાપુ આ સાધુડા કંઈક કરી શકે. બાકી તો બધા મજા મજા છે, રૂપિયા રળે છે, ભક્તિ એ કરે છે, માણાએ મારે છે, ચોરીઓ કરે છે, બધું કરે છે, બધી બુદ્ધિ તો બધાને છે જ. પણ કહેવાનો અર્થ કરજો, માણસના જીવનનો કંઈક ઉદ્ધાર કરવો હોય, તમારે તમારી ઓળખાણ કરવી હોય તો બાપુ સદગુરુનું સાનિધ્ય જોવે, સંતનું સાનિધ્ય જોવે, એના વગર આ પતે નહીં. આની નિશાળ એ જ છે. એટલા માટે સવારામ બાપા એટલે કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી કેવી દિશા થાત. જેટલા જેટલા સંતો બાપુ છે ને બોલ્યા છે ને એ બધા સદગુરુ ચરણે જ બોલ્યા છે. એટલે સવારામ કહે છે વરસાદે કરી છે. જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુજે બતાવી મને અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ દેહનું ભાન. આ દેહની દશા મટે ને બાપુ પછી સમજાય. હું દરબાર ને હું કોળી ને હું પટાલ ને બધા પાયું ચડાવે, કોની પાસે વાત કરી? નકર હું તો એમ કહું અઢારે વણમાંથી બોલાવો અને એક હોળીમાં બેહારો ને હોળી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે? હવે બુડે પછી એક થવું તે પેલા મરો ને. આ ઓલો ધરતી કપતી હતી બધા ખરાબ ઉપર ધૂન બોલતા હતા, શ્રી રામ જેમ જવાહર ચોકમાં અમે નીકળ્યા, ખરાબ ઉપર બોલતા હતા. મેં આ બોલ્યા હોત તો થાત જ નહીં. તે દી એમ થતું હતું જગત આખી સુધરી જઈ, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું.
અરે સંતના શેડા અડી ગયા ને બાપુ, એના જગતમાં જાનવર પૂજાય છે, જાનવર. હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય. આપણું પાડોશી સારું નથી બોલતા ભલામણા, માણાનો અવતાર મળ્યો છે. એક આવો ભગવી ચિત્રી સામે મળે ને જો મોઢામાંથી સીતારામ ન બોલી શકો તો મરી જવાય ભલામણા. શું તમને ને મને પાછા એમ કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, જોરાવો દાણા ભૂવા જોઈ દેશે તમને. તમે કર્યા એ તમને ન ખબર હોય શું નડે છે, આપણા કર્યા હોય આપણને ન ખબર હોય. મલકના બૂસ માર્યા હોય અને પછી દાણા જોરાવો તો માતા શું કરે? અરે કઈક સારું કરવાની જરૂર છે રામ. હું તો એમ કહું, રાતે બે વાગે આપણા ઘરે આવીને આપણી શેરીનું કૂતરું જો આપણને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ભલામણા. આપણી શેરીનું કૂતરું આપણને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? અરે કૂતરું બાપુ આમ આ ગળે ન ઊભું થાય, ઘરે મારો ધણી આવ્યો એટલી તો કૂતરાને ખબર પડે. બાકી બાપ જેવો બાપ કોકને હારે માથાકૂટ કરતો હોય ને માએ નજર કરો તો છોકરા ભાગી ગયા હોય તો આપણને એમ થાય કે અમારા દીકરા છોકરા મહા તોડાવે એવા છે. બાકી હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે ને, એક ચેતક જેવું જો જાનવર રાણાની રાંગમાં ન હોત ને તો કદાચ રાણાનો વિજય ન થાત બાપુ. બધાએ ઘા ખાધા પણ ધણીને અડવા ન દીધો. આટલી હાન તો જાનવરને છે ભલામણા. એક છોકરા જો બાપુ મા બાપને એક રોટલો ન દઈ શકે અને ઉપરથી દોઢ દોઢ મણની ચેક ચેક તો ચોકતા હોય તો આપણને એમ થાય અરે તારી ભલી થાય તારી. આના કરતા તો માવતરે રોવે છે પણ શું કરે? નથી ઈવડે એમ કે ભગવાન એકાદો દીકરો દે, એકાદો દીકરો દે. સે ઈવડે કે આના કરતા ન દીધો હોત તો સારું. અરે કેટલા કપાણ્યા દખી થાય છે જોઈ તો આપણે. એટલા માટે જ મહાપુરુષોએ કીધું હતું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવજે. આ દીકરીઓને બાપુ સંતોએ ભલામણ કરી છે. અને એના માટે બાપુ હારી માં વગર હારા સંતાન કોઈ દી ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા ઓથલ હોય. હારી માં વગર બાપુ હારા દીકરા થાય. હારી એટલે સંસ્કારીની વાત કરું છું, રૂપાળીની વાત નથી. રૂપાળી જ દી ઉઠાડ્યો હોટાડે. રૂપ રૂપ તો મારો નાથ આપે એવું એવી કોઈ વાત નથી, પણ બાપુ સંસ્કાર નહીં હોય તો આ દુનિયામાં ચીઠી ફાટી જાય, ખબર નહીં પડે, દુનિયામાં કોઈ હિસાબ નહીં થાય. સંસ્કારની જરૂર છે. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એ માને ખબર નહોતી મારા ઉદરમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન માય કાંગળું થાય જ નહીં, આપને ટેકો દેવું થાય. બાપુ એવી ખુમારી માને હોવી જોઈએ. રામાયણ અને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મારો દીકરો આવે કે દીકરી આવે એમાં બાપુ કોઈ આંગળી જ ન મૂકી દે, એવી ખુમારી માને જ હોવી જોઈએ.
વહુ હારો ભેગા પાણી પૂર્યું ઝાટકતા હોય તેમાં શું દીકરા થાય ભલા માણસ? અરે વાણંદ પાસે જઈને વાળ કપાવે ને આમ તમે જુઓ વાય ખીલકોડીના પૂંછડા જેવો હોય, આમથી આમ ને આમથી, અરે તારો વેતો શું આમાં દીકરા થાય ભલા માણસ? અરે હું તો માયો ને બાપુ મારી વાત અમુક કડવી લાગતી હોય ન બોલાવો તો મારે કઈ ફેર નથી પડતો. બાકી તમે તો શક્તિઓ છો મારા બાપ, શક્તિઓ છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે ભલા માણસ. હાઠ હાઠ વરેની હોય, ઉમરા વચ્ચે રહી રહી ઢબો ટાંસ કરતી હોય, બોલો આપણે અરે તારો ભલો ઢબો ટાંસ તો તારી યાર મનાણા એના થઈ ગયા. એક ભાઈ અમારે સુરેન્દ્રનગરમાં એક કોળું વરીને ઉભા હતા, તેમ જોવાઈ ગયા, મેં કાંઈક જોવાનું લાગે તો એક ભાઈ લોહી લુહાણ હાલતમાં પડેલા. એ બધા બોલાવે પણ બોલે નહીં. એટલે કીધું કોણ છે આના તપાસ તો કરો, બોલાવો તો ખરા. તો હારો બોલે જ નહીં. મેં કીધું આના ખીચામાં કંઈક સરનામું વરનામું છે, ગોતો ગોતો એના ઘરે પગાડવી. એ ઘરનું કીધું ને તા બોલ્યો, એ કે ફરીને ભંગવી નાખવો છે. તઈ ખબર પડી કે આ ઘરે બહેરે ભાંગી નાખ્યો છે. હવે આ ઢબો ને ઢાંસ ન કહેવાય તો બીજું શું કહેવાય? અરે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સદા જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ નથી પૂગી ગયો બાપુ, દીકરીઓ આબરૂ રાખી તમે ગયો તો હવાર સુધી દાખલા આપું. સગાળ સાહેબ બાપુ જો ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખત, તારામતી ન હોત તો હરિશ્ચંદ્ર રાજાને કોઈ ન ઓળખત, સવારામ બાપાને સબુમાં ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક બાપુ સંતની વાય બાપુ એક એક માવડીઓનો હાથ છે, જ્યાં ધર્મ ધ્રુજી ગયો અને પુરુષની નથી પૂગી ગયો ત્યાં બાપુ લગામ દીકરીઓ હાથમાં લીધી, તમે બેસી જાઓ, હવે લાવો એ લગામ અમારા હાથમાં. અને માથા પડ્યા, કાળજા કાઢવા પડ્યા તોય ભલે, ને ઝેર પીવું પડ્યું તોય ભલે, ને હોળીએ સડવું પડ્યું તોય ભલે. એટલે મહાપુરુષો કહે છે નથી મફતમાં મળતા જેના મોલ સુકવવા પડતા. આ મોલ સુકવા છે ને એટલે ગાણા ગાવા પડે છે. એમની પેઢીઓના અમારે અહીંયા કોથળા નતા આવતા કે અમારા બાપાને ગાણા ગાવશો લ્યો બે પાંચ મણ દાણા મોકલાવી, એવું નથી કાંઈ. જીવા છે એવું એટલે બાપુ એની વાતો કરવી પડે છે. આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય ને કોઈક માંગણ આવે ને જો બટકું રોટલો ન દઈએ કે તો શું સગાળ સાની જલારામની વાતો કરીએ ભલામણ. એટલે સંતો કહે છે કે સદગુરુની શાન સિવાય બાપુ તમને ને મને આ હુજે નહીં. એટલે કહે છે અમરનગરમાં આત્મ દેખા ન તેદી ભૂલી ગઈ તી હું દેહ રે એ જેવું નિર્ભેલા તો બાંધ્યો બાંધ્યો રે એ મત મત મારું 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 મનડું રે ઠરે એ જેવો ગુરુ ગમ પ્યાલો.
જય હો, જય હો, જય હો. આ સાજિંદાને એકવાર જોરદાર તાલીથી વધાવી લો બાપુ. આ છે ને અમારા હાથ પગ છે, આ અમારું ઘરેણું છે.